વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, અંત સુધી બન્યા રહેજો મારા વાલા. ચાલો મિત્રો, હવે આપણે ઓળો રોટલો આજે ભાઠા ઉપર બનાવવાનો છે. તો ઓળો રોટલો બનાવવાનો છે અને આજે પૂરેપૂરી પદ્ધતિ દેશી પદ્ધતિથી બનાવવાનું છે અને માટીના વાસણમાં બનાવવાનું છે. તો અંત સુધી બન્યા રહેજો. આજે ઓળા રોટલાની પાર્ટી છે અને અત્યારે વાગી ગયા છે 5 અને આપણે શરૂ કરી દીધું છે ઓળો રોટલો બનાવવાનો, એટલે 5:30 થયા છે, સોરી. તો અંત સુધી બન્યા રહેજો. રોટલાની પાર્ટી શરૂ થઈ ગઈ છે. કેવી રીતે બનાવાય ઓળો રોટલો, જો આવી રીતે પેલા શેકી નાખવાના. ચાલો મિત્રો, આપણે ઓળો રોટલો અત્યારે શેકીએ છીએ, ઓળો બનાવીએ છીએ, તો એના રીંગણા શેકાય છે અત્યારે. તો તમે વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફ્રેન્ડ, ઓળો શેકું છું સરસ મજાનો. તમે આવો ઓળો રોટલો ખાવા માટે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા મારા મિત્રો. હા, ત્યાં મૂકી દે બેટા, એમાં ને એમાં મૂકી દે. મસ્ત મસ્ત. તો હવે આપણે એને ભાઠા ઉપરથી ઉતારી લઈશું. જય માતાજી. વાહ ભાઈ વાહ. રેડી?
અને હવે પેલા ચોખાના પાપડ આમાં શેકીને મજા આવે.
મિત્રો, હવે આપણે આ લસણ ફોલી લઈએ અને લસણ પૂરેપૂરું લસણ નાખવાનું, બહુ મજા આવશે. શિયાળામાં લસણ ખાવાની બહુ મજા આવે. લસણની કણીઓ આપણે ફોલી નાખીએ.
હવે આપણે આમાં આંધણ મૂકી દીધું છે, એમાં આપણે ખીચડી બનાવવાની છે. મસ્ત દેશી ચૂલાની ખીચડી, આ મગની દાળની ખીચડી કરવાની છે આપણે. તો હવે આપણે આમાં બધું એક એક પાણી ગરમ થઈ જાય ને પછી બધી વસ્તુ એડ કરી દઈશું.
ચાલો, પૂનમ આજે ઓળો રોટલો બનાવે છે, ખીચડી બનાવે છે.
કોણ કે હે?
ચૂલા ઉપર આંધણ મૂકીને ખીચડી મૂકી દીધી છે. દેશી ખીચડી આજે બહુ મજા આવશે દેશી ખીચડી ખાવાની. ચાલો દોસ્તો, લાઈવમાં જોડાઈ જાજો, વ્લોગમાં જોડાઈ જાજો મારા વાલા બધા જ મિત્રો. આપણે આજે દેશી ભાણું બનાવીએ છીએ ઘરે, બધું લાકડાના ભાઠા ઉપર. આ છે ખીચડી.
જમવા બેસે ત્યારે દી ઉતારે જ નહીં.
આમાં ખીચડી બને છે ને? ટમેટા, કાકડી, મૂળા. હવે આ શું કરે છે?
ડુંગળી, લીલી ડુંગળી સમારું છે.
લીલી ડુંગળી. હું.
ચાલો, હવે એમાં શું મૂક્યું છે?
એમાં તેલ ગરમ થવા મૂક્યું છે.
શું?
તેલ.
વાહ ભાઈ વાહ, તેલ.
ઓળો વઘારવા.
હવે ઓળો વઘારવાનો છે.
હા.
વાહ ભાઈ, મમ્મીને આવું બે બેસી ગયા છે. વાહ.
ઓળો અત્યારે કચુંબર સુધારે છે, સાથે કચુંબર એ ખાશું.
હા,
ચાલો, કચુંબર તૈયાર થઈ ગયું છે.
એટલે જ ને ઓલું ગાંઠિયા કહેતી નહોતી હું, ગાંઠિયા વગર છે. લસણ નાખી.
હોય
આનો વિડીયો બનાવે.
બધા
આવી નહીં લેવાની.
આવી ગયું છે.
આવી નહીં, બોલો.
આ તાવડી નહીં લેવાની. આ તાવડી કરતા દેશી તાવડી આવે ને એ બહુ મીઠી, એમાં રોટલી થાય, રોટલા થાય. એ લેવાની, આ નહીં.
આવડિયા આવડિયા નહીં લેવાની.
આ આવી ગયું છે. નાખ.
એક.
હા, જો આવ્યું ને, તેલ આવી ગયું. ક્યાં ગયો ચમચો? જોઈ જોઈ તું.
ડુંગળી નાખ્યું ને, પાણી નાખ્યું તું, મેં બધું પી ગયું.
હવે કોરું કરી નાખ, દબીને કાઢ.
નાખું પાણી હજી.
ચાલો, ઓળા રોટલાની તૈયારી અડધે પહોંચી ગઈ છે. બહુ તે.
અને લીટ્ટી ચોખા બનાવે ને એટલે બંગાળી
ચાલો, ઓળો રોટલાની પ્રોસેસ 50% પૂરી થઈ ગઈ છે અને હવે રહેવાતું નથી હો ભાઈ.
ઓળો અને બાટી હારે ખાય.
હા,
લીટ પણ એમ એ લોકો એમ કે લીટી ચોખા. હવે ઓલું આવશે ને તો જોઈએ ને
મસ્ત છે.
એટલે બાય.
ઓલો દડો અંબાતે તમે દડો. ચાલો, ઓ my God, oh my God.
ચાલો ગાઈસ, બધી જ આઈટમ બનીને તૈયાર થઈ રહી છે. હવે રોટલા બને એટલે આપણે જમવા બેસી જવાનું છે અને બહુ એટલે બહુ રાહ જોવાની છે. જલ્દી બની જાય, જલ્દી બની જાય, બસ બસ, વાહ ભાઈ વાહ. આજે ઓળા રોટલાની પાર્ટી છે ભાઈ. હવે મમ્મી રોટલો બનાવવાની શરૂઆત કરે છે, દેશી બાજરી કા રોટલા.